થઈ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક આ વિડીયોના કારણે ચર્ચાનો માહોલ કે જે વધુ થઈ ગયો છે. બિલ્ડિંગમાં જોખમી રીતે કામ કરતો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. બિલ્ડિંગના આગળના શેડને સાફ જે વિદ્યાર્થીઓ કે જે કરતા હતા, જોખમી રીતે આ શેડને સાફ કરતા નજરે પડ્યા હતા. તો જીવના જોખમે જે પાણીથી સફાઈ કરતા વિદ્યાર્થીઓ કે જે વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યા છે. તો સીડી મૂકીને શાળાની બિલ્ડિંગની છતને સાફ કરતા હતા, ત્યારે વિડીયો સરકારી શાળાનો હોવાનું પણ અનુમાન કે જે અત્યારે દેખાઈ રહ્યું છે અને આને કારણે જો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક સવાલ ચોક્કસથી થઈ રહ્યું છે. અને જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો કે જે બનાવવામાં આવ્યો છે અને ત્યારબાદ વાયરલ કરવામાં આવ્યું છે. તો વિડીયો બાબતે ક્યાંક ને ક્યાંક જે સવાલો ઊભા થઈ રહ્યા છે, તો શાળાની આગળના જે શેડને સાફ કરતા વિદ્યાર્થીઓ નજરે પડ્યા હતા. સીડી મૂકીને જે જોખમી રીતે જે પ્રકારે શેડ ઉપર ચડીને જે શેડ પર પાણી છાંટીને તેને સાફ કરવામાં આવી રહ્યું હતું. તો કોઈ જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો હતો અને જો આ સાફ સફાઈ કરતી વખતે અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેના પણ એક મોટા સવાલો કે જે ઊભા થઈ રહ્યા છે. જે વિડીયોમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે શેડને સાફ કરવામાં આવી રહ્યું છે, પાણી દ્વારા પાણી છાંટીને તેના પર જે પ્રકારે સફાઈ કરવામાં આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન સોની જોડાઈ ગયા છે. જી કેતન, જે જીવના જોખમે જે સફાઈ કરવાનો વિડીયો એ પણ શાળાનો વિદ્યાર્થીઓ સાથે કરાવાઈ રહી છે, શું વધુ વિગત છે?
એ શિવમ, ચોક્કસ જે પ્રમાણે 2-3 દિવસ પહેલા જ ભાવનગરની અંદર પણ એક વિડીયો વાયરલ થયો હતો કે જેની અંદર વિદ્યાર્થીઓ પાસે શાળા કેમ્પસથી જે છે એ શાળા દ્વારા સફાઈ જે છે એ કરવામાં આવતી હોય છે. ત્યારબાદ એક વધુ એક વિડીયો જે છે એ બોટાદમાંથી જે છે એ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે કે જેની અંદર સ્કૂલ બિલ્ડિંગના જે શેડ હોય છે કે તેને વિદ્યાર્થીઓ પાસે સાફ જે છે એ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ જે સ્કૂલના શેડ જે છે તે સાફ કરવાની અંદર જીવનું જોખમ જે છે એ રહેલું હોય છે, કારણ કે સીડી લઈને શેડ ઉપર ચડાવવા અને ઉતારવા એક વિદ્યાર્થીઓ માટે જીવનું જોખમ છે. એક દ્વારા સમગ્ર ઘટના જે હતી કે જેની અંદર શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓ પર શેડ જે સાફ કરવામાં આવી હતો તેનો વિડીયો જે છે એ ઉતારી લીધો હતો અને ચોક્કસ કહી શકાય છે કે શાળા સંચાલકો દ્વારા શા માટે આવું કામ જે છે એ વિદ્યાર્થીઓ પાસે કરવામાં આવે છે અને જો કોઈ દુર્ઘટના સર્જાય તેનો જવાબદાર કોણ, તે લઈને એક જાગૃત દ્વારા વિડીયો જે છે એ વાયરલ કરવામાં આવ્યો છે. જો કે હાલ આ બાબત લઈને શિક્ષણ જગત તરફથી કોઈ પુષ્ટિ કરવામાં નથી આવી, કોઈ શું કાર્યવાહી કરવામાં આવી છે કે તેમ તેની કોઈ સત્તાવાર માહિતી જે સામે નથી આવી, પરંતુ હાલ જે પ્રમાણે વિડીયો જે છે એ વાયરલ થયો છે જેને ચોક્કસ સવાલ ઉઠી રહ્યા છે કે શાળા સંચાલકો દ્વારા આ વિદ્યાર્થીઓ પાસે જીવના જોખમે શા માટે આવા શેડ અને કામગીરી છે કરવામાં આવી રહી છે. જી.
જી ચોક્કસથી, સાથે જ આપણે વાત કરીએ તો જે શાળાના સંચાલકો છે તેમની સાથે વાત કરવાની કોશિશ થઈ છે, તેઓ કોઈ જવાબ આપી રહ્યા છે કે કેમ?
ચોક્કસ, અમે આપને જણાવ્યું એમ કે આજે સમગ્ર ઘટના જે છે એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે, પરંતુ હાલ હજી શિક્ષણ જગતમાંથી કોઈ પ્રકારનું જે કહી શકાય એવું સત્તાવાર પુષ્ટિ જે છે એ નથી કરવામાં આવી. આ ઉપરાંત શાળા સંચાલકો દ્વારા પણ કોઈ પ્રતિક્રિયા જે છે આપવામાં નથી આવી, પરંતુ એક પ્રકારે કહી શકાય કે ગંભીર બેદરકારી જ કહી શકાય, કારણ કે વિદ્યાર્થીઓને જીવના જોખમે શેડ ઉપર ચડાવવા અને ઉતારવાની જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? જેને લઈને હાલ હજી પણ સંચાલકો કે શિક્ષણ વિભાગ કોઈ પ્રતિક્રિયા જે છે આપવામાં નથી આવી, પરંતુ ચોક્કસ આ એક એવી ઘટના છે કે તેના પગલે ચોક્કસ જવાબ આપવો પડશે અને પ્રતિક્રિયા છે ચોક્કસ સામે આવશે. જી શિવમ.
ચોક્કસથી અવારનવાર આ પ્રકારના વિડીયો સામે આવતા હોય છે અને પહેલાં પણ જે ભૂલકાઓ પાસે જે મેદાન સાફ કરાવવામાં આવતું હતું ત્યારે ભણવાની વાતો કરતા હોઈએ છીએ કે ત્યાં છેવાડાના જે વિદ્યાર્થીઓ છે તે પણ ભણી શકે, પરંતુ આ પ્રકારે સફાઈ કરાવવામાં આવી રહી છે તેના મામલે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો બોટાદની શાળાનો આ વિડીયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી સુધી કોઈ પ્રતિક્રિયા શિક્ષણ વિભાગ તરફથી કે અન્ય કોઈ સામે નથી આવી, પરંતુ આ વિડીયો બાદ ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય ચોક્કસથી બની ગયો છે. આગળ વાત કરીએ સુરતથી મહત્વના.